રૂપ ગુણ માગ્યા નો મળે અને માગ્યું નો મળે આ દુનિયામાં માન. એ રૂપ ગુણ બ્યુટી પાર્લરના રૂપ છે ને, બે દી રે, પાંચ દી રે, દો દી રે ભુહાઈ જાય. રૂપ ગુણ માગ્યા નો મળે અને આ દુનિયામાં માગ્યું નો મળે માન. અરે શાન અને સમજણ ઈ ભાડે નો મળે ભૂદરા ભલા માણા. જેને સમજણ આવી જાય, જેને શાન આવે ને ઈ ભાડે ન મળે. અને આપણે તો ખુમારી વાળો ભલા માણા, હા વરણ છીએ, ઈ ચૌધરી સમાજ છીએ કે આજથી બાપુ પાંચસો વર્ષ પહેલા એ કિલવાના પાદરમાં સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો તો એ રૂપાતરમ રૂપારામ તરક, ઈ ગંગારામ તરકનો દીકરો ભલામણા. વટ વચન ને વીરતા દયા દાન ને દાતારી, અરે માન મર્યાદા ને મોભો, આ બધું લોહીમાં આવે, બાપના લોહી અને માના ધાવણમાં આવે ભલામણા. એ ભાડે ન મળે, નો ક્યાંય ભણાવવામાં આવે. અને એટલું નહીં પણ આખો ઇતિહાસ તો ક્યારેક મજા આવશે ને ત્યારે તમને સંભળાવીશ. અમે હમણાં ગયા હતા ત્યાં, અને શિક્ષણનું બહુ મોટું કામ કરે છે. જે રૂપારામ તરકના વંશજો છે અત્યારે શિક્ષણનું બહુ મોટું કામ કરે છે, છોકરાઓને ભણાવે છે. અને એ રૂપારામ તરકે જ્યારે સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો, અને એટલો નહીં પણ સો સો વર્ષ સુધી ભલામણા ઈ ધરતી માંથી સોપડ નહોતું ગયું ભલામણા. ઈ આપણે આજણા છીએ, આજણા વાળો કુળ અને એના ઊંડા મૂળ, ઈ કળબી વાહે કરોડી હાથ કહેત છે વિહલા. અમુક જગ્યાએ કળબી કદ વિરુદ્ધ કરે, કળબી કોઈ જ્ઞાતિ નથી, આ ચોખવટમાં કહી દઉં પાછું. કળબી કળબી એ ઉપનામ છે. કણ કણમાંથી બી ઉગાડી અને આખા જગતનું ભરણ પોષણ કરે. એક જગતના તાતને નમવું પડે આ ખેડૂતને, અને એક જગતના નાથને નમવું પડે જે ઢીમામાં બિરાજમાન છે ભલામણા. દુનિયા બેને જ નમે છે, ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરીને આવે. આ દુનિયા ત્યાગને માથડા નમાવે, કણ કણમાંથી બી ઉગાડી આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે ઈ કળબી ભલામણા. હા, અને એક વખત સમગ્ર એકેપીએસ ટીમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. એક મહાન ફિલોસોફી સાહેબ, મહાન ફિલોસોફીએ કીધું છે કે સમાજની અંદર તમે જે પણ કામ કરો છો ને એ પુણ્ય ન ગણતા. એથી તમને પુણ્ય મળે કે ન મળે એ તો મારો રામ જાણે, પણ સમાજમાં રહી અને સમાજ માટે જે કાર્ય કરો છો ને એ તમે જે તે સમાજમાં જન્મ્યા છો ને એનું ઋણ અદા કરો છો ભલા માણસ, તમે ઋણ અદા કરો છો. એટલે આ કીટ એકેપીએસ ટીમ ગમે તેવું કામ હોય, રક્તદાનનું હોય, ગૌ સેવાનું હોય, પછી ભલે સમાજની કોઈ એકતા જ્યાં થતી હોય, સારું કાર્ય થતું હોય, ત્યાં આખે આખી ટીમ સેવામાં ઊભી હોય ભલા માણસ. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી આ એકેપીએસ ટીમને વધાવી લો.
હા, ઉજમણામાં પણ હોય. અને આ સાહેબ સાહેબ મારી જાત અનુભવનો વાત કરું છું, કોઈ વખાણ કરવાની વાત નથી. કરશનભાઈ માટે મારે બોલવું, સામે બેઠા છે ને બોલવું એ વખાણ કરવાની વાત નથી. અને મને કદાચ તમે કરોડ રૂપિયા આલી દો ને તો જેમ તેમ વખાણ ન કરું પાછું. આ ખોટા વખાણ મને આવડતાય નથી. હા, હું એમની હોસ્પિટલમાં મારા માટે તો બે ત્રણ વાર ગયો, પણ બીજા માટે ગયો. સાહેબ સાહેબની એક જ વાત હતી કે સમાજનું હશે ને તો જે હાલશો એ ચાલશે. ભલામણા રાત હોય કે દિવસ હોય, સમાજ માટે સાહેબ તૈયાર છે. અને બાપુ ધરતી એવી છે, ઉત્તરમાં અંબાજી આસનગઢ ઢીમા ધરણીધર, એ પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણને કાંઠે કરે રખોપા માં નડેશ્વરી થી નાતો ભરત, એ હવથી ન્યારો હવથી પ્યારો મારો બના કાંઠો ભલામણા. આ દેશના સીમાડા હાચવીને ભગવતી નડેશ્વરી બિરાજમાન છે આ બાજુ, તો આ બાજુ ગબ્બરના ગોખની માથે બેઠી બેઠી ભગવતી જોગમાયા અંબા આપણા રક્ષા કરે છે. તો આ બાજુ પાલનપુરમાં પાતાળેશ્વર. અને આ દેહના આ મલકના માનવી કેવા છે કે બાપુ પોતાના માટે નહીં પણ બીજાના માટે કંઈક કરી જાય ને એવા ધરતીના માઢુડાઓ છે. અને દુનિયામાં તમે ફરી લો, તમને પાણાના પથ્થર છે, પથ્થર અને પાણાના તમને પહાડ જોવા મળશે, પણ જો શ્રીફળનો પહાડ જોવો હોય ને તો એક વખત એને ગેળા ગામે આંટો ખાવો પડે હનુમાન દાદાના સાનિધ્યમાં. ભલામણા ઈ બના કાંટાની ધરતી છે. ગેળા ગામે બેઠો દાદો માત બેઠી માંગ રોળે, ગેળા ગામે બેઠો દાદો માત બેઠી માંગ રોળે. આ જગદંબા આ દેશની શક્તિ શું કરી શકે? ધારે ને તો એ દાંતણ રોપીની એના કણે જાંબુડા ને વડલાય ઉગાડી શકે. ભલામણા આ દેશની શક્તિ કરી શકે. ગેળા ગામે બેઠો દાદો માત બેઠી માંગરોળે, ગામે ગામ ઉભા છે પાળિયા એ દુશ્મનોથી ધમરોળે, સરજના છે સૈનિક અમારે, અને આવા ભક્તો દાતારો અને સુરવીરોથી નાતો એ હવથી પ્યારો હવથી ન્યારો મારો બના કાંઠો ભલા માણા. અને જેની ઉપર ભગવતીની, જેની ઉપર રાજેશ્વરની, જેની ઉપર અર્બુદાની, જેની ઉપર ચેહરની, તમે જેને માનતા હોય ની કૃપા થઈ જાય ને બાપુ, એને કાંઈ ઘટે નહીં. રાજી હોય રાજેશ્વર અને અર્બુદાની હોય મહેર, તો તો વર્તાય ની કાળો કેરીથી આજણા માથે વિહલા ભલા માણા. એક વખત ડગલા દેતો દેતો એક માણસ એ દરિયા કિનારે આવે, દરિયા કિનારે હાથમાં મંજળી લઈ અને આમ ભરે ને આમ થૂકે. દરિયે કીધું પાછો વળ પાછો વળ, કા મારા જળ થૂકી દીધા? તારે એણે કીધું કે તારા નીર તો બહુ ખારા છે, તારા પાણી તો ખૂબ ખારા છે. તારે દરિયાએ કીધું કે પાછો વળ ભાઈ, નીર અમારા ખારા જોઈ અને મુખ મરજીવા માં ફેરવશો. અમારા નીર ખારા જોઈને પાછા મત વળશો. અમારા તળિયા તો તપાસ, તને કુબેર પણ કંગાળ લાગશે. ભલા માણા, કોઈ પણ માણા તમારી દૂર ઊભો હોય ને તમે એને કહી દો આ તો આવો છે, આ તો તેવો છે. કોઈના વિશે કોઈ મુલાકાત એકવાર બે વાર થઈ જાય અને પછી ગલત ફહેમી ન થાય એટલા માટે કહું છું કે એની માણસાઈને ઓળખજો, એના પાસે જાજો, એને ઓળખજો. બે પાંચ દિવસમાં નક્કી ન થઈ જાય. અને સમય સમયની વાત છે ભલા માણસ. સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન. કામે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. અને માતાજી ભગવાન પાસે માંગો તો સમય માંગજો. અહીંયા તો સમયના સૌ રમકડા અને સમય નચાવે નાચ. એક દી હીરો દેખાય કાચ, વખત પલટે ત્યારે વીટલા. હા, અહીંયા તમે તમને એમ થાય કે અમારા સન્માન થાય છે, રામની માળા ફેરો ભાઈ, તમારા સમયના સન્માન થાય છે અહીંયા. શિવરામભાઈ દરિયાના લંકાના દરિયા કિનારે લક્ષ્મણ પથ્થર તરતા જોઈને લક્ષ્મણને એમ થયું કે ઓહો, આ તો અશક્ય ઘટના છે, પ્રકૃતિના નિયમ વિરોધની વાત છે, આવું બની ન શકે, આ બન્યું કેવી રીતે? સમયની વાત કરું છું. રામે કીધું ઓરો આવ, કાનમાં કહું, જાહેર કરવાની વાત નથી. તો કે સાંભળી લે લક્ષ્મણ, આ દુનિયાનો નિયમ એવો છે કે વિધિ બામ હોતે હોતે અપને પરાજય બામ ઓર પ્રતિકૂલતા શીશ મંડરાતી હે. જ્યારે માણસની વિધિ વિપરીત બને, જ્યારે માણસની વિધાતા રૂઠી જાય, ત્યારે પોતાના હોય ને ઈ પણ પારકા બની જાય છે. વિધિ બામ હોતે હોતે અપને પરાજય બામ ઓર પ્રતિકૂલતા શીશ મંડરાતી હે. और स्नेहमय माता करके विरुद्ध बिंदु રામ જૈસે પુત્ર કો ભીવન ભીજવાતી હે. કઈ કઈ મને કોઈ દિવસ વનવાસ આપે, પણ મારી વિધિ વિપરીત બની હતી લક્ષ્મણ, અને હું માનવ દેહમાં છું, મારે પણ વિધિના સંસ્કારને ઝીલવા પડે. અને સાંભળી લે લક્ષ્મણ, જ્યારે માણસનો સારો સમય આવે ને ત્યારે જો હી આતા હે અનુકૂળ સમય તો હી લખાન દેખ બાપ સાગર મેં સેલ કી થીલા એ તેર જાતી હે. જ્યારે માણસનો હારો સમય આવી જાય ને ત્યારે ઊંધું નાખે તોય હામું પડે, અને આ પાણીમાં પથરા તરવા માંડે ભલા માણા, ઈ સમય છે. અને મોગા હોય તો રતન ખવાય નહીં, ખાય છે હવ બાજરો ને ઘઉં. મોટા મિલના માલિક હોય, મોટા મિલના માલિક હોય તોય તાકા પહેરાય નહીં, હવા ગજ પહેરે છે હવ. પ્રભુ તું હાલે એટલું લઉં, ઓછું વધતું હવે તને નહીં કહું.
અને આજથી વર્ષો પહેલા એક નાનકડી વાત કહી દઉં કે આપણે આજે ગર્વ લઈ શકીએ છીએ કે જ્યારે દુકાળ પડ્યો ત્યારે એ ગામો ગામ એમ કહેવાય કે માવતર છે દીકરાના હાગા, છોકરાના હાગા ન હોય, છોકરા છે માવતરના હાગા ન હોય. અને દાડે ગ્રાબડીમાંથી નાથા ગોધાએ કીધું હતું કે જેટલી ગાયો છે ગ્રાબડીમાં આવવા દો ભલામણા, જ્યાં સુધી નાથો ગોધો, જ્યાં સુધી આજણાનું સંતાન છે ને ત્યાં સુધી એને મરવા નહીં દઉં, એને બીજે ક્યાંય જવા નહીં દઉં ભલામણા. એ આપણે આજણાઓ છીએ. ભાઈ ભાઈ ભાઈ, આમના જ ઇતિહાસ રે ભાઈ, જેણે આપ્યું છે એને એના ઇતિહાસ છે. હા, તમે ઘરે ગમે ત્યાં હું મકાન બનાવી લો અને એમાં ગમે તેવા હારા પેઇન્ટર બોલાવી અને ચિત્ર દોરાવી લો, તો એ ચિત્રો ક્યાં સુધી છે? નામ રહંતા ઠાકરા, નાણા રહંતા નહીં. સાંભળજો મારી વાતને, હું મારા કાંઈ પ્રોગ્રામમાં બોલ્યો છું કે નામ રહંતા ઠાકરા, નાણા રહંતા નહીં. તમે આ કરોડપતિ હો, અબજોપતિ હોય, હારા રૂપિયા તમારા પાસે હોય, ઘરે હારો બંગલો બનાવો, બંગલામાં હારા ચિત્રો દોરાવો, પણ એ ચિત્રો ક્યાં સુધી છે? જ્યાં સુધી બંગલો છે. નામ રહંતા ઠાકરા, નાણા રહંતા નહીં. કીર્તિ ઊંધા કોટડા પાડ્યા નહીં પડત. જેણે દેશ માટે, જેણે ધર્મ માટે, જેણે આ ગૌત્રીઓ માટે કંઈ કર્યું છે ને એના નામ અમર રહ્યા છે ભાઈ. અને આ દુનિયાનો હાવ દેખાવ જુદો અને અંતર તણો ભાવે જુદો, અને રૂબરૂ મળ્યાની વાતો જુદી અને પીઠ પાછળનો ઘાય જુદો. ભલા માણસ સમય સમય બલવાન હે. બાકી કોરોના જેવો કોરોના કાળ આપણામાંથી વયો ગયો હોય અને આપણાને કાંઈ ન થયું હોય અને આવા ભજનમાં હજી ધીબાકો મારતા હોઈએ તો આ ભગવતીની માતાજીના ગૌત્રીઓની જ કૃપા છે ભલા માણા. હે, એની જ કૃપા છે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું, અરે મોજ.